AMDAVAD ખાતે ઓપરેશન સિંદૂરના સાહસ, શૌર્ય અને પરાક્રમને વધાવતા રોડ શોમાં પીએમ મોદીને અમદાવાદીઓએ ઉમળકાભેર આવકાર્યા હતા. પીએમ મોદીએ રોડ શોમાં સૌનું અભિવાદન ઝીલ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ તથા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ પણ આ શોમાં જોડાયા હતા. અમદાવાદમાં એરપોર્ટ આઇકોનિક રોડ પર યોજાયેલા ભવ્ય રોડ શોમાં મા ભારતીના જયઘોષ સાથે અમદાવાદીઓએ ઓપરેશન સિંદૂરની સફળતા બદલ ભારતીય સૈન્ય અને GUJARATના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો. GUJARATના 2 દિવસ પ્રવાસે પધારેલા વડાપ્રધાન મોદીને આવકારવા AMDAVAD ખાતે યોજાયેલા રોડ શોમાં ભારતીય સેનાની શૌર્યપૂર્ણ કામગીરી અને ભારતીય સંસ્કૃતિની ઝાંખી દર્શાવતા વિવિધ ટેબ્લો, રાષ્ટ્રપ્રેમ વ્યક્ત કરતા હોર્ડિંગ્સ, દેશભક્તિ ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમોએ વાતાવરણને ઉર્જાસભર બનાવ્યું હતું. તિરંગાની થીમ કરવામાં આવેલી શાનદાર રોશનીથી એરપોર્ટ આઇકોનિક રોડ ઝળહળી ઉઠ્યો હતો. રોડ શો દરમિયાન વડાપ્રધાનની એક ઝલક જોવા શહેરીજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AMDAVAD.